શ્રી સમસ્ત ગુર્જર સુથાર સેવા ટ્રસ્ટ દ્વારા પરિવારના સભ્યના અવસાન સમયે નિઃશુલ્ક ભોજન સેવાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી સમસ્ત ગુર્જર સુથાર સેવા ટ્રસ્ટ, રત્નપર, surendranagar દ્વારા જણાવવામાં આવે છે કે surendranagar, જોરાવરનગર, રત્નપર, વઢવાણ, દુધરેજ અને ખેરાળી જેવા ગામોના પરિવારો જે surendranagar ગુર્જર સુથાર સમાજના સ્નેહી પરિવારજનો છે, તેમના પરિવાર ઉપર આવી પડેલ દુઃખમાં સહભાગી થવાની ભાવનાથી પરિવારના કોઈપણ સભ્યના અવસાન સમયે સ્મશાન યાત્રા પછી એક સમયના ભોજનની નિઃશુલ્ક સેવા સંસ્થા તરફથી પૂરી પાડવામાં આવશે. આ નિઃશુલ્ક ભોજન સેવા કાર્ય માટે SV ન્યૂઝે શ્રી સમસ્ત ગુર્જર સુથાર સેવા ટ્રસ્ટ, રત્નપર, સુરેન્દ્રનગરના પ્રમુખ શ્રી બાબુભાઈ કરકથલા સાથે વાતચીત કરી અને આ વિશે માહિતી મેળવી હતી.
બાબુભાઈ, તમારો પહેલા પરિચય આપો કે ત્યાં શું વિશ્વકર્મા બાગ વિહાર પાર્ક પાછળ રતનપર surendranagar સમસ્ત ગુજ્જર સુતાર સેવા ટ્રસ્ટ દ્વારા પરિવારના સભ્યના અવસાન સમયે નિઃશુલ્ક ભોજન સેવા કંઈક ચાલુ કરવામાં આવી છે આપણી.
હમ. મારું નામ બાબુલાલ જગજીવનદાસ કરગથરા, બરાબર.
બરાબર.
અને હું તલાટી કમ મંત્રી તરીકે સર્વિસ કરતો હતો. છેલ્લા દસ વર્ષથી નિવૃત્ત છું અને હું આ સંસ્થાની અંદર છેલ્લા આઠ વર્ષથી જોડાયેલો છું.
બરાબર. બરાબર છે. બરાબર, વાહ, ખૂબ ખૂબ અભિનંદન તમને.
અને છેલ્લા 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 ત્રણ વર્ષથી હું પ્રમુખ તરીકે છું. પેલા મંત્રી તરીકે હતો, પાંચ વર્ષ મંત્રી તરીકે, ત્રણ વર્ષથી પ્રમુખ.
બરાબર બરાબર. એટલે તમે ઘણા ટાઈમથી સેવામાં જોડાયેલા છો સમાજની.
હા, આજથી આજથી ચાલુ અમે મૂકી દીધું કે કોઈને ક્યારેય જરૂર પડે ત્યારે અમને ત્રણ કલાક અગાઉ કહેવાનું કે જેથી કરીને જેટલા સભ્યો પાછળ હોય ને એના માટેની ભોજનની વ્યવસ્થા ત્યાં તેમના ઘેર મોકલાવી શકીએ.
તો
સરનામું આપી સરનામું એમને મોકલી દેવાની અમારે રસોઈ તૈયાર કરીને.
બરાબર છે. બરાબર.
હા, જે એમની શમશાન યાત્રા નીકળે ને ત્યાર પછી એમને જે જમવાનો ટાઈમ હોય ને એ અગાઉ અમને ત્રણ કલાક કે,
હમ હમ. બરાબર છે. ને આ સુરેન્દ્રપુર સુરેન્દ્રપુર નગર પૂરતું જ છે કે આજુબાજુ ક્યાં ગામડાઓ બીજા લાગુ પડે છે?
કારણ કે તો જ આપણે ના, સુરે- surendranagar, રતનપર, વઢવાણ, જોરાવરનગર, ખેરાળી, દુધરેજ.
બરાબર. એટલે સુરેન્દ્રનગરની આજુબાજુના ગામડા પણ આવી જાય સાથે, એવું છે કે આ સુરેન્દ્રનગરનો એરિયા છે?
હા, નજીક. હા, surendranagar નો એરિયા. નજીક નજીકના ગામ હોય ને એ આવી જાય.
બરાબર છે. બરાબર. એટલે આ ટ્રસ્ટ દ્વારા, કારણ કે અલગ અલગ આપણા ઘણા જિલ્લાઓમાં આપણું સમાજનું ઘણું ચાલુ છે ઘણી જગ્યાએ આ આપણે નિઃશુલ્ક ભોજન સેવાનું, તો આ તમને વિચાર કેવી રીતે આવ્યો?
હમ.
કીધું આ કંઈક હવે આપણે કંઈક સમાજને ઉપયોગી થાય એવું કંઈક કાર્ય કરીએ તો મજા આવે.
બરાબર છે,
કીધું સમાજને એમ થાય કે ના, આ સંસ્થા આપણને ઉપયોગી થાય છે.
બરાબર છે. ના, જરૂરી છે. અત્યારે સમાજની સાથે રહીને સમાજને સહયોગ કરીને આપણે કામ કરીએ, કાર્ય કરવાની જરૂર છે. તો એના માટે તો પેલો ખૂબ ખૂબ અભિનંદન આપી દઉં કે એક તમે સારો વિચાર, ઉમદા વિચાર લઈ આવ્યા સમાજ માટે.
હા. હમ.
બીજું, આપણે જમવામાં કઈ રીતે હોય છે, એમાં મેન્યુમાં શું હોય છે જમવાનું આપણું?
એમાં મેનુમાં સાદું ભોજન, દાળ, ભાત, શાક, રોટલી અને છાશ.
બરાબર બરાબર. એમાં કોઈ વ્યક્તિની મર્યાદા ખરી?
કારણ કે
એમાં વ્યક્તિની મર્યાદા ખરી કે નહીં એમાં?
ગમે ગમે તેટલી વ્યક્તિ હોય
બરાબર છે.
એમની પાસે એ એમ કે ને કે હા, પચી પચાસ જે કઈ હોય એ.
પચીસ પચાસ. બરાબર. એની કોઈ લિમિટ નહીં, મર્યાદા નહીં કે આટલા જ વ્યક્તિઓને અમે ભોજન આપશું એવું?
ના ના ના, એ કોઈ મર્યાદા નહીં, ગમે તેટલી વ્યક્તિ જમી શકે.
બરાબર. ને આ યોજના જે આપણે નિઃશુલ્ક ભોજન સેવા જે ચાલુ કરી છે, સોરી, યોજનાની સેવા જે આપણે શરૂ કરી છે, તો એ આપણા વિશ્વકર્મા સમાજ કે ગુર્જર સુતાર જ્ઞાતિ પૂરતું મર્યાદિત રાખ્યું છે આપણે?
હા. હમ. હા, આપણો ગુર્જર સુતાર જ્ઞાતિ પૂરતું. અમારે અહીંયા સવા બસો સવા બસો ઘર છે.
વાહ, બહુ સરસ.
સુરેન્દ્રનગર, વઢવાણ, જોરાવરનગર, રતનપર ને ખેરાળી થઈ, બરાબર.
બરાબર બરાબર
અને દુધરેજ, આ આ બધા આવી જાય એની અંદર. નજીકના ગામડા બધા આઠ કિલોમીટરની ત્રિજ્યામાં આવી જાય.
બરાબર બરાબર. એટલે સવા બસો થી અઢીસો ઘર આપણા સમાજના ગુર્જર સુતાર જ્ઞાતિના છે ત્યાં કને.
હા, ગુર્જર સુતાર જ્ઞાતિના.
બરાબર છે. આના કોઈ સ્પોન્સર હોય છે કે આપણે અલગથી જ આખું બધું આયોજન કર્યું છે?
ના ના, એ સંસ્થામાંથી ખર્ચો કરવાનો.
બરાબર છે. આપણે જે આપણું સેવા ટ્રસ્ટ છે એમાંથી જ બધો સસ્તો ખર્ચો કરીને આપણે લેવાનું છે.
હા, સંસ્થા સંસ્થાની આવક હોય ને અમારે, એમાંથી અમારે ખર્ચો કરવાનો.
વાહ, સરસ. ના, ખૂબ ખૂબ આભાર તમારો બાબુભાઈ.
અને મારો પરિચય.
એક સારું આયોજન છે ને સારો વિચાર છે. હું તમારો ઘણી વખત જોતો હોઉં છું કે સુરેન્દ્રનગરનું કાર્ય ઘણું, વચમાં કંઈક પુસ્તક છોકરાઓને હતું, એની પછી અત્યારે બાઇક રેલી પણ હતી, ઘણા આયોજન હું જોતો હોઉં છું ને બહુ સારું કાર્ય કહેવાય.
હા હા હા.
ના, એક નવો સમજી લો કે મોર પીછોમાં એક પીછો ઓર ઉમેરીને એક સારું સુંદર કાર્ય કર્યું છે તમે સમાજ માટે.
હા, અમને ઘણા ટાઈમથી વિચાર આવતો હતો, પણ કીધું હવે આપણે અમલ કરી જ નાખીએ કીધું.
ના, બહુ બહુ સરસ છે.
<laughs>
ખૂબ ખૂબ અભિનંદન અમારા તરફથી સાહેબ.
હા હા, thank you હો. Thank you sir.
ભલે, ફરી મળીશું વળી. જય વિશ્વકર્મા.
હા, જય વિશ્વ. હા, મળીશું ફરી.